ભાઈ નાકું ભરાઈ ગયું છે અત્યારે ફાઇનલી, અને અત્યારે વારી લઈ પાણી, કારણ કે આની પરથી આવડો આમાં પાણી જાય છે. હવે એ પેલા આપણે અહીંયા નાકું વાર લઈએ, તો અહીંયા જોઈએ છે નાકું કેવું થઈ છે આપણે, કારણ કે તો જો કેવું ટાઢું હિમાલય જેવું પાણી છે, મજા આવે એવું પી લઈ.
બાય.
કોને બોલાય માનવ?
હાંડિયાને.
<laughs> ક્યાં છે હાંઠીઓ?
બાય બાય બાય.
આની કોઈ હાંઠિયા છે અહીંયા?
હા.
હા.
Bye bye bye.
તો કામ હાલે છે ભાઈ જોરદાર બકાલાનું. અત્યારે તો ઝબલા ભરીને તૈયાર થઈ ગયા છે પાછા. આજ એટલા બધા ઢગલા બંધ પીંડા છે. તમારા જિલ્લામાં છે સામાન્ય બધા જિલ્લાના લોકો વિડીયો જોવે એટલે ખબર પડે કે કયા જિલ્લામાં છે કેટલું તાપમાન છે. બાકી જુનાગઢ જિલ્લાનું તાપમાન છે 45.5 ડિગ્રી. તો એક કોમેન્ટ નાખ દો તમારા જિલ્લામાં છે કેટલું તાપમાન છે. જય માતાજી, તમે લીધા જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં? તો શરૂઆત કરીએ આજના વ્લોગની ભાઈ હવા હવારમાં. તો આપણે છીએ અત્યારે બિલખા. તમને ખબર છે બિલખા હું કામ આવ્યા છે, હરાજીમાં આવ્યા હતા બિલખા. તો અત્યારે વાતાવરણની વાત કરીએ તો વાતાવરણ છે ભાઈ બહુ મસ્ત મજાનું જોરદાર. અને અત્યારે આપણે અહીંયા ઊભા હતા, અહીંથી રસ્તે વાહન જાય રાખીને ઘડીક આપણે હિંચકા ખાઈએ, પછી વાડીએ જવાનું થાય, કારણ કે વાડીએ હમણાં કામ હાલે છે ધોધમાર જોરદાર, કારણ કે હમણાં નવરા જ નથી એમ કહીએ તો હાલે. તો બહુ ઝાઝું બધું કામ છે ભાઈ, એવું બધું છે ને. હાલો હવે તમને હું કંઈક દેખાડું નવું નવું, કારણ કે આજ વાડીએ જઈને આપણે કંઈક જોવાનું છે નવું નવું, કારણ કે અહીંયા ઘણું બધું કામ છે. સાહ નખાઈ ગયા છે એટલે પાણીનું જોઈએ છે, મેળ આવશે તો ચાલુ કરશું, નકર કંઈ નક્કી નથી. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને જોઈએ કે તમે તમારે નવું નવું. બાકી જો અત્યારે અહીંયા છે બિલખાની આજુબાજુ પહેલાં વરસાદ થઈ ગયો ને એને કારણે એ લોકોને ઓમ સારું થઈ ગયું છે, પણ આપણે હજી કંઈ વરસાદ થયો નથી. તો હવે જોઈએ છીએ કેદી વરસાદ થાય, કારણ કે જેમ બને એમ વહેલો થાય એમ સારું વરસાદ. એટલે હવે તડકા બહુ અતિશય પડે. કાલ તો 44-45 ડિગ્રી તાપમાન હતું, તો અતિશય હવે હેકાવી નાખ્યા બધાને. એટલે આનું કંઈ નક્કી ના રહે. જોઈએ હવે શું થાય છે. તો આવી રીતના બધું હાલે રાખે છે ધીરે ધીરે. બાકી જો મસ્ત મજાનું વાતાવરણ છે જોરદાર, કઈ ઘટે નહીં એવું. અને આમથી આમ આપણે આટા મારી રાખીએ છીએ અને એવું બધું હાલે છે. તો અત્યારે પડે છે ભાઈ ગુજરાતમાં કાળઝાળ ગરમી. તમને બધાને ખબર જ છે કે તાપમાન છે એટલું બધું ભયંકર વહી ગયું છે. તો અત્યારે શું છે કે તમારા જિલ્લામાં છે કેટલું તાપમાન છે એ કોમેન્ટ કરજો, કારણ કે જુનાગઢ જિલ્લામાં અત્યારે છે 45 ઉપર ડિગ્રી તાપમાન. એટલે હમણાં કહેવાય તો આ બધી ભડકે ભરે છે એમ કહેવાય તો હાલે, કારણ કે અત્યારે આ ઉપરથી જ આ આકાશમાંથી જ અગન વર્ષા વરસે, સૂર્યનારાયણ હાવ તપીને તાંબાજિયા થઈ ગયા એવું થઈ ગયું છે વાતાવરણ. તો નાની એવી કોમેન્ટ નાખી દેજો કે અમદાવાદ છે તો સૌથી ગરમ હતું જ કાલનું લગભગ. તો તમારા જિલ્લામાં છે સામાન્ય બધા જિલ્લાના લોકો વિડીયો જોવે એટલે ખબર પડે કે કયા જિલ્લામાં છે કેટલું તાપમાન છે. બાકી જુનાગઢ જિલ્લાનું તાપમાન છે 45.5 ડિગ્રી. તો એક કોમેન્ટ નાખી દેજો તમારા જિલ્લામાં છે કેટલું તાપમાન છે. જે વહેલું વહેલું બધું કામ પતાવવું પડે, કારણ કે અત્યારે ભાઈ સૂરજનારાયણની એટલી બધી અગ્નિ છે એ આ પૃથ્વી ઉપર વરસે કાળઝાળ.
તો એને કારણે હે કંઈ નક્કી નથી રહેતું, કારણ કે વાતાવરણ અટાણે એટલું બધું, માનો કે અટાણે 8 વાગી ગયો તો એટલો બધો તડકો લાગે, તમે ઘડી તડકે ઉપર તો ખેંકાઈ જાવ, એટલે એવું લાગે તમને. કારણ કે અત્યારે શું છે કે આનું કંઈ નક્કી જ નથી રહેતું. તો અત્યારે બહુ બધી જગ્યાએ તાપમાન, એવું નથી કે અહીંયા એટલે કામ બધું હે વહેલું પુતાવાનું હોય અને કાં પછી દી હાથમાં કેડે. તો આજના કામની આપણે વાત કરીએ તો આજે આપણે અટાણમાં તો અહીંયા હતા બિલખા, તો વાડીએ જવાનું છે અને પછી જે હે નાના મોટું કામ છે એ કરવાનું છે, કારણ કે આજે બપોર પછીનું કામ જાજુ છે, એટલે અટાણનું સવારનું તો કામ ઓછું છે. હવે જોઈએ છીએ બપોર પછી હું નવું નવું કામ ઉખરે છે, તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને એક કોમેન્ટ કરી દેજો કે તમારે કેવું તાપમાન છે. બાકી જો અત્યારે તો વાતાવરણ અત્યારમાં સારું છે 100%, પણ પછી જે તાપમાન પડશે ગરમી <clears throat> ભૂકા બોલાવી દેવાની છે ભાઈ, હેઠે તો પાણી બારી નાખે જમીનમાંથી, <laughs> એવું બધું તાપમાન પડે છે. તો અત્યારે આવું નવું હેલે રાખવાનું છે, જ્યાં સુધી તડકો હોય છે ત્યાં લગન ખાવું, પછી એ જોયું જાય.
બઈ.
કોને બોલાય માનવ?
હાંડિયાને.
<laughs> ક્યાં છે હાંઠીઓ?
બઈ બઈ બઈ.
આની કોર હાંઠિયા છે અહીંયા.
હા.
હા,
બઈ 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 બઈ.
કેને બોલાવીશું?
હાંડિયાને.
બોલાય તો.
બઈ બઈ બઈ. આ.
એ ઢેફા પાડતો નહીં.
બે. આ.
ક્યાં હાંડી આવ્યા ની કર?
બે બે બે.
સેઠ ક્યાં જાય છે જો હાંડીઓ.
બે બે બે.
આની કોઈ ઘેટા બકરા ગાડરા વાળા દાદા બેઠા છે ભાઈ.
બઈ બઈ બઈ.
એટલે હું હાંડિયાને એમ બોલાવાય?
હાંડિયાને બોલાવો. હં.
બોલાય દો.
બઈ બઈ બઈ.
હાંડિયા તારા શેઠ ક્યાં વયા ગયા કેળા માથે, ત્યાંથી અહીંયા આવે કોઈ દી?
ક્યાં જતા છે?
સરવા જાય છે હાંડિયા.
કૂતરો ક્યાં?
બોલાય બોલાય કૂતરા ને હાંડિયા ને ઘેટા ઘેટાને બોલે જ માનો.
ફોડ. ઘેટાને કેમ બોલાવવાના?
તું તને અર્થ આવડતું
મને નથી આવડતું.
ગમે કંઈક બોલાય ને.
બઈ બઈ બઈ. એડ.
<laughs> એક કે તારે
હવે બે જો બે કૂતરા છે.
ઓહો, આ તો હાંડિયાની વણઝાર છૂટી ભાઈ, આમાં તો નીકળે હાંડિયા હાંડિયા જ છે.
એડ બઈ બઈ.
ઓહો, કેટલા બધા હે
હાંઢાયું છે હાંઢા.
બકાલામાં સડાવ્યું છે ભાઈ પાણી. તો બકાલું છે એટલે જો કેમ બાકી હોળે કડાઈ ખીલી ગયું છે.
બઈ બઈ.
હું ભાઈ ભાઈ કરસ તું એક ધારો.
ઓલા હાંડિયાને બોલાવું છું લે.
તો અમારે હાલે અત્યારે પાણી જોવો ને પવન બવન બહુ જોરદાર વાય છે, એટલે આમાં કંઈ લૂ હે નહીં, પણ અહીંથી છે તો પાણી અહીંથી આમ સડાવ્યું છે સેલામાંથી.
હા, પછી પેલામાં પાણી જો આમ.
કારી હાંડડીમાં જાવ તારે
ઓલી કારી હાંડડી પણ હાલો.
જાણતી તું?
હાલો ને.
મારે પાણી એટલે હું નેવરો નથી હાંડડીમાં જવા. હાંડડી બોલ ત્યાં આટા મારે છે, બોલાય જાય નહીં, બોલાય જાય હાંડડીને.
કૂતરા જોરિયા. બઈ બઈ.
એમ નો આવે હાંડડી, હું બઈ બઈ કરસ.
તો
હાલો ભાઈ, નાકું ભરાઈ ગયું છે અત્યારે ફાઇનલી, અને અત્યારે વારી લઈ પાણી, કારણ કે આની પરથી આવડો આમાં પાણી જાય છે. હવે એ પેલા આપણે અહીંયા નાકું વાર લઈએ, તો અહીંયા જોઈએ નાકું કેવું થઈ છે આપણે, કારણ કે આ છે ને ભીનામાં ભીના નાકું વાળવાનું છે, પાણી ઓની પર ચડાવવાનું છે સેટ ભીંડામાં. તો અત્યારે હે એક આમાં છે ને કોરી ધૂળ હોય ને તો થાય, નકર શું થાય, ભીનામાં ને ભીનામાં પાછું નાખવું ન વરે. એટલે અત્યારે તો મેં ચડાવી દીધું, એટલે પાણી સીધું છે એમાં આવી જવાનું છે. પણ હજી બે ત્રણ ક્યારે છે પાણી. તો અત્યારે જો હું અહીં પાણી પીઉં છું, તાજું નીર જેવું એવું પાણી આવે છે. જો કેમ બાકી ટાઢું પાણી પીવાની મજા આવે અટાણે. તો જો કેવું ટાઢું હિમાલય જેવું પાણી છે, મજા આવે એવું પી લઈ. તો કામ હાલે છે ભાઈ જોરદાર બકાલાનું. અત્યારે તો જબલા ભરીને તૈયાર થઈ ગયા છે પાછા. આજે એટલા બધા ઢગલા બંધ ભીંડા છે ઉતરી ગયા છે, ઓની ઉતરી ગઈ છે દૂધી. તો આપણે અત્યારે થઈ ગયા છે કામમાંથી નેવરા. તો જો અત્યારે એટલા બધા તોરી નેવરા થઈ ગયા છે, ઢગલા બંધ નકરા જબલા જબલા ઝાઝા ઉતરી ગયા આજે. સા પાણી પીને જવા કે ભાઈ થોડાક વાર નવરા થઈ ગયા, પછી હવે બધા ગોઠવા ના લે ઢોરાઈ જવા ને કર પડશે. તો 20 જબલા હારા છે ને 2 કાઢાના છે,
આર્યા હા બોલા હારો.
એ હારા છે. ત્રાજવી તોલાઈ ગયેલ બધાય. જેને જોતા હોય તાત્કાલિક કોન્ટેક્ટ કરજો. ભીંડા કૂણા માખણ જેવા છે, લીલા નીરવા ઘાસ જેવા, ઓર્ગેનિક હો ભાઈ, વગર દવાના.
ઓર્ગોનિક, ઓર્ગોનિક કહેવાય.
જો એક થી એક જબલું સળિયાતું છે.
એલા દૂધી
દૂધી મારે તો કેટલા જબલા ઉતરી ગયા હે ઘરે.
એને ન્યા રાખી દે ને એટલે પડી જાય તો હાલ. કેટલા 5-6 ઢોકળા હે.
10 છે.
આજે એ શું વાર લાગે?
એમાં આંબાના પાંદડા નાખ્યા કટાપામાં
હા, હાર્દિક લઈ આવજો.
ના રે ના, એ હાર લે હું પછી રાઈ અહીંયા લેવા ટાણે.
રાતે હાર્દિક હાલ ને.
હમણાં પણ આજે એકલા મોકલી દેજો ભલે ભાઈ.
ઠેકાણે.
હા, મોજા તો નહીં રહ્યા
ટોલી લઈને જાય છે બાકી. વાહ ટોલી વાહ, ક્યાં બાત હે. ટોલી એટલે ટોલી છે બાકી.
કે હાર્દિક તું મીડિયાની જેમ
દૂધી જાજી ઉતરી ગઈ લાગે. 1 2 3 4 5 6 7 8 9 10. આજ બધી હરખી હરખી ઉતરી. એકાદો કાંઠો છે બાકી કઈ છે નહીં, એક જ કાંઠો છે બાકી, બધી કુણી માખણ જેવી છે.
એક કાઢો.
અને પી ગયું છે આજ બધુંય ભીંડા ને તુરિયા ને દૂધી ને. આજ તો તુરિયા ઉતાર્યા નહીં, તુરિયા હતા હો લગભગ અમુક અમુક ગઈઢા હતા તઈ. વાહ ભાઈ વાહ, કેમ બાકી કુણું માખણ જેવું બકાલ ઊભું.
એ દૂધીનો હલવો કરવા ગોતી આવે ને દૂધી.
તો ભાઈ મીઠા પાણીનું કેન ભરાઈ ગયું છે આપણે, કારણ કે લાઈન અહીંથી નાખી લેતી હળંગે હળંગ. ઓહો હો, આ તો દૂધી, દૂધી તો નાખી દીધી ભાઈ. દૂધી છે બે મોટી જબરી જબરી, જો દૂધી એટલે દૂધી છે બાકી. બે દૂધી છે એ કોકના માથામાં મારી હોય તો ઘાયલ થઈ જાય એવી.
<laughs> વજન એટલે પૂરો વજન છે બાકી દૂધીનો. વાહ દૂધી વાહ, જોઈ લો કેમ બાકી. તો અત્યારે આપણે ભાઈ જો કામની વાત કરીએ તો કેન લઈ છે તો ગામમાં જવાનું છે, કારણ કે થઈ ગયું કામ પૂરું. ઓહો, આમાં કોને પગલાં કર્યા? આખે આખો હળંગે હળંગ. અને ઓને પર બેઠા છે ભોપા, તો એ આગળ બકરા ને બધું બે બે કરતા હતા. ચાલો ભાઈ, જો ગાડી આપણી તૈયાર થઈ ગઈ છે, અહીંથી સીધું જવાનું છે ગામમાં. હવે અહીંથી હવે બકાલો ભલે ભરાઈ ગયેલ પડ્યું, દૂધી ઓને પર પડી છે. તો હવે થોડીક વારમાં આપણે હવે નીકળી જઈએ ગામમાં. તો આ બધા છે એ ઝબલા ભરીને તૈયાર થઈ ગયા છે. અને હાલો હવે જઈએ ગામમાં. દૂધી ભરાઈ ગઈ છે, હજી એક વાવણી કે તું ગામમાં લઈ જવાનું બકાલાનું, તો અહીંથી લઈ લઈ. તો હવે જો અહીંથી છે ને લઈને અને જવા દઈએ. તો હાલો ભાઈ, આજનું કામ થઈ ગયું છે પૂરું. અત્યારે ટુવાલ રાખે એટલા માટે, કારણ કે અત્યારે વાતી હતી એક ધારી લૂ, તો લૂ વાતી હતી એટલે ટુવાલ આપણે રાખ્યો હતો. તો હવે હે ને આજે બધું આપણે ગાડીમાં આની કરવું જાજુ ભરવાનું નથી, કારણ કે આ બધું ભરાઈ ગયું છે, એને રિક્ષા મોકલવાનું છે, એટલે ગાડીમાં કંઈ લઈ જવાનું છે નહીં. તો ગાડી છે આપણી ખાલી ખામ. અને અત્યારે ઝીણો ઝીણો તડકો છે, હા તો ઝીણો ઝીણો પવન છે. એટલે એવું છે ભાઈ, એને મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. બાકી જય મુરલીધર કોમેન્ટ કરજો. અને હવે જા આ બધું ભરાઈ ગયું ને કાંટા સાબડા છે અહીંયા બગીચા મૂકી આવું, એટલે મારું કામ થઈ જાય પૂરું. તો શું છે, આખો દી આજે હતું તાપમાન પણ કાલ કરતાં ઓછું હતું. તો અત્યારે ટુવાલ રાખ્યો તો ભીનો કરીને, એટલે માથા કૂટ જ નહીં, ટૂંકમાં લૂ જ લાગે નહીં એવું. તો હાલો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. તો હેલા પાડી આજ ભાઈ ખીલો સાફ કરી દીધો સાવ, કારણ કે નીણ છે ને નીકળી ખાધા રાખી છે. જોઈ લ્યો, હા બધી મારવા ધોડે એવી લખણ ખોટી છે. અહીંયા ને મારવા ધોડે રાખે, મારવા ધોડે રાખે. હાલે છટી જા, કારણ કે પાસે ઊભી રહીને એટલે પાડી આ લખણ એવી છે ખોટી કે માર્યા રાખે. જો શિંગડા ઉલારે રાખે, ઉલારે રાખે. જવા દે, જવા દે, છટી જવા દે. તો ઘીરે હે એક અહીંયા પાડી અને આ બાજુ છે એક આપણી ભેં, તો એ માથા ઉલે રાખે. જોવે ને એટલે પછી પૂરું તારે. વાહ પાડી એટલે પાડી હો પણ. જોઈ લે જો ઊંટિયા ઉપર છે ને.